રાત્રિએ vasnaમાં કાર પાછળથી આવતી અન્ય કાર રોકી અજાણ્યા શખ્સોએ કાર ઉપર તોડફોડ કરી અને સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતાં પોલીસે તપાસ શરૂ કરી હતી અને ચાલક શાહનવાઝ યાસીન ગ્યાસપુરનો રહેવાસી હોવાનું સામે આવ્યું. તે જમાલપુરથી પોતાના પર્સની દુકાન બંધ કરી ઘરે જઈ રહ્યો હતો. બનાવ બાદ ચાર અજાણ્યા શખ્સ કારમાં સવાર થઈ ફરાર થયા અને કેસની જાણકારી મળતા પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
ગાડીને 23 તારીખે રાતના સમયે રોકી અને એક અજાણી બ્રેઝા ગાડીના માંથી 3થી 4 માણસો ઉતરી અને થાર ગાડીના ચાલકને રોકવાનો પ્રયાસ કરે છે તથા ગાડીની સાથે રોકવા માટેના પ્રયાસના ભાગરૂપે એને ઉપર તોડફોડ કરે છે. એવો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયેલા, જે વિડીયોની આધારે તપાસ કરતા ઉપરોક્ત જે થાર ગાડીના જે નંબર છે GJ 01 WM 1616 છે અને જેના વ્યક્તિ છે ચલાવનાર શાહનવાઝ મોહમ્મદ યાસીન કરીને છે, જે ગ્યાસપુરનો વતની છે.
માલપુરથી મારા ઘરે જતો હતો, મારી દુકાને. રાત્રે 12 વાગે, 12 વાગે અહીંયા આ ઇન્સિડન્ટ થયેલો.
સામે જુઓ.
અને ગુપ્તાનગર પાસે સિદ્ધિવિનાયક આર્કેડ છે, ત્યાં અચાનક આવીને ઓવરટેક કરી અને એકદમ ફિલ્મી ઢબે રોકાઈને એ લોકોએ મને બહાર આવ્યા અને મારી ગાડી પર ચડીને લાત મારવા લાગ્યા. એકદમ સાઈડ, ખાલી સાઈડથી તોડવા લાગ્યો ગ્લાસ અને પછી બહાર આય, બહાર આય ધમકી આપતા હતા કે બહાર આય, બહાર આય. પછી હું બહાર ના આવ્યો તો પાઇપ વડે પાઇપ વડે હમણે પાઇપ વડે મારી ગાડી પર હુમલો કર્યો.
સામે જુઓ.
એમણે ગ્લાસ તોડી નાખ્યા, સાઈડનો ગ્લાસ તોડ્યો.